નમસ્કાર! તમે જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ. આવતી ખબરો છે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાયાવદર ગામની, જ્યાં એક ઉદાર હૃદય ધરાવતા ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા પ્રકૃતિને બચાવવા એક અનોખો પ્રયત્ન કરવામાં આવ્યો છે. આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા આ વિસ્તારમાં પંદર હજાર જેટલા ચકલીના માળા મફતમાં વિતરણ કરવામાં આવ્યા છે. બીજા માટે પ્રેરણા બને તેવા નરેન્દ્રભાઈ ફળદુ છેલ્લા ચાર મહિનાથી સતત પચ્ચીસ જેટલી સ્કૂલો અને ચાળીસ જેટલા ગામોમાં ચકલીના માળા વિતરિત કરવાના કામમાં જોડાયા છે. તેઓનો હેતુ છે પ્રકૃતિનો ઉધાર ચૂકવવો અને ચકલીઓના વસ્તીને બચાવવો. નરેન્દ્રભાઈ ફળદુ કહે છે, દરેક માણસ પ્રકૃતિના ઋણમાં હોય છે. આપણે આ ઋણને ચૂકવવા માટે પગલાં ભરવું જોઈએ, જેમ કે પંખીઓની સેવા કરવી, વૃક્ષો વાવવું અને ઘાયલ પંખીઓને સારવાર કેન્દ્ર સુધી પહોંચાડવું. તેમણે વધુમાં જણાવ્યું કે અમે વિશ્વ ચકલી દિવસ માત્ર એક દિવસ નહીં, પણ વર્ષના ત્રણસો પાંસઠ દિવસ ઉજવવું જોઈએ. ત્યારે જ અમારા આંગણે કલબલાટ કરતી ચકલીઓ ફરી જોવા મળશે. અમે જોઈ રહ્યા છીએ કે નરેન્દ્રભાઈ ફળદુ માત્ર ચકલી બચાવવાનો જ પ્રયાસ નથી કરતા, પરંતુ બાળકોને પણ પ્રકૃતિ પ્રત્યે જાગૃત બનાવી રહ્યા છે. તેઓ વિદ્યાર્થીને શીખવાડે છે કે ચકલીના માળા કેવી રીતે બનાવવી, ચકલી બચાવવા માટે શું પ્રયત્ન કરવા અને ચકલીને ખોરાકમાં શું આપવું. તેમણે બાળકોને એ પણ સમજાવ્યું કે શિયાળામાં ચકલીના માળા લગાવવાની, ઉનાળામાં પાણીના કુંડા મૂકવાની અને ચોમાસામાં ચણની ડીશ મૂકી સેવા કરવાની જરૂર છે. સાચા અર્થમાં નરેન્દ્રભાઈ ફળદુનો પ્રયાસ એક પ્રેરણાત્મક ઉદાહરણ છે, જેનો પ્રશંસનીય અભિગમ છે. રિપોર્ટર વિપુલ ધામેચા. વધુ અપડેટ્સ માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે.
મારું નામ નરેન્દ્ર ફળદુ છે. વીસ માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ. વિશ્વ ચકલી દિવસ બે હજાર પચીસની ઉજવણીના અંતર્ગત અમે જામકંડોરણા એની આજુબાજુની પચીસ જેટલી સ્કૂલો અને આજુબાજુના ચાલીસ જેટલા ગામડાઓના દરેક હૂકમાં ચકલીઓના માળા લગાડ્યા. આપણે ચકલીની આ લુપ્ત થતી પ્રજાતિને બચાવવા માટે તનતોડ મહેનત કરવો જોઈએ. અમે બાળકોને સ્કૂલમાં જઈ અને માળા વિતરણ કરીએ છીએ અને એક જનજાગૃતિના ભાગરૂપે રેલીનું આયોજન કરી અને બાળકોમાં પ્રકૃતિના સંસ્કારનું સિંચન થાય એટલે બાળકોને રેલી સ્વરૂપે અમે ચકલીના માળા બધાને ફ્રીમાં આપીએ છીએ અને દરેક બાળકો આ ચકલીનો માળો ઘર આંગણે લગાડે એવી પ્રતિજ્ઞા લેવડાવીએ છીએ. મારી દીકરી ક્રેન્સીએ એક સુંદર વાક્ય કહ્યું છે, "We save sparrow, sparrow can save us."
હું ગિરીશ દવે. આજે આપણે બધા મિત્રો વિશ્વ ચકલી દિવસની ઉજવણી માટે ભેગા થયા છીએ. તારો વૈભવ રાજમહેલને નોકર ચાકરનું ધારું, મારે ત્યાં ચકલી બેસે એ મારું રજવાડું. એ ચકલી આપણે આંગણે વસાવવા માટે નરેન્દ્રભાઈ ફળદુ ત્રણ તોડ મહેનત કરી રહ્યા છે. એ ચકલીનો બચાવવાનું મુખ્ય કારણ એ છે કે ચકલી માણસો વચ્ચે રહેવા ટેવાયેલી છે, એના નિવાસસ્થાન ઘટે છે. એ નિવાસસ્થાન નરેન્દ્રભાઈ ફળદુ માળાઓ દ્વારા પૂરા પાડે છે. અને ચકલી માનવજાત માટે ખૂબ જ ઉપયોગી પંખી છે. નાના નાના નુકસાન કરતા જીવાતો, જીવજંતુઓને ખાઈ અને વાતાવરણ આપણું શુદ્ધ રાખે છે. તો આ ચકલીને બચાવી માનવજાત પણ બચશે.